टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત એક એવા પોર્ટની જેનો ઇતિહાસ ભવ્યાતિ ભવ્ય રહ્યો છે. વાત એક એવા પોર્ટની જે એક સમયે કચ્છની આન બાન અને શાન હતું. વાત એક એવા પોર્ટની જે પોતાનો ઐતિહાસિક વારસો પાછો ઝંખી રહ્યું છે. વાત છે કચ્છના માંડવીની. માંડવીનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને સમૃદ્ધ છે. ભારતના પશ્ચિમ કિનારે આવેલું આ બંદર ઐતિહાસિક, આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ મહત્વનું રહ્યું છે. કહેવાય છે કે માંડવીનો ઇતિહાસ સિંધુ ખીણ સંસ્કૃતિ સાથે જોડાયેલો છે અને તેની નજીકમાં આવેલું ધોળાવીરા પ્રાચીન નગર છે, જેને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સ્થાન મળ્યું છે, જે દર્શાવે છે કે આ વિસ્તાર ઈસવીસન પૂર્વે ત્રણ હજાર વર્ષથી દરમિયાન વેપારનું મુખ્ય મથક હતું. આજે ભલે કચ્છનું માંડવી શહેર પ્રવાસન સ્થળ તરીકે જાણીતું હોય, પરંતુ એક જમાનો હતો જ્યારે માંડવી શહેરનો વિશ્વના મોટા ભાગના દેશો સાથે સીધો વેપારનો સંબંધ હતો. અહીં બની રહેલા પરંપરાગત વહાણો તેનો પુરાવો છે. આખરે કેવી રીતે માંડવી એક બંદર તરીકે પ્રસિદ્ધ થયું તે પણ સાંભળો.
માંડવીના આ બંદરનો ઇતિહાસ અનેરો રહ્યો છે. ચૌદસો સત્તાણુંમાં વાસ્કો દ ગામા જ્યારે ભારતનો જળમાર્ગ શોધી રહ્યો હતો ત્યારે તેને જળમાર્ગનો રસ્તો બનાવનાર માંડવીનો એક કાનજી માલમ હતો. ઇતિહાસકારો નોંધે છે કે ચૌદસો સત્તાણુંમાં સાઉથ આફ્રિકામાં જ્યારે વાસ્કો દી ગામા ભૂલો પડ્યો હતો ત્યારે તેનો ભેટો માંડવીના કાનજી માલમ સાથે થયો હતો અને એ કાનજી માલમે તેને સાઉથ આફ્રિકાથી લઈ અને ભારતના કાલિકટ બંદર સુધીનો માર્ગ એણે બતાવ્યો હતો અને ત્યારબાદ જ ભારત અને યુરોપ દેશો વચ્ચે આ જે રસ્તો છે એ રસ્તો વાસ્કો દી ગામાએ શોધી કાઢ્યો હતો.
કહેવાય છે કે માંડવીમાં એક સમયે ચોર્યાસી દેશના વાવટા ફરકતા હતા, કારણ કે માંડવી પશ્ચિમ ભારતનું સૌથી મોટું બંદર હતું. મુંબઈથી માંડવી થઈને પાકિસ્તાન સહિત બીજા દેશોમાં માલ સામાન પહોંચાડવામાં આવતો હતો અને તેના માટે માંડવીના વહાણો ખૂબ જ પ્રસિદ્ધ હતા. પરંતુ એક સમયે વિદેશ વેપારથી ધમધમતા આ બંદર પર કોની નજર લાગી? કેમ આ બંદરનો વેપાર પડી ભાગ્યો? તો તેના માટે સરકારની નીતિઓ અને કન્ટેનર શિપ જવાબદાર માનવામાં આવી રહ્યું છે. એક સમયે માંડવીના વહાણ ઉદ્યોગને લાગતું હતું કે તેમનો ખરાબ સમય થોડા વર્ષોમાં જ પૂરો થઈ જશે, પરંતુ એવું બન્યું નહીં. પરંપરાગત વહાણો બનાવતા માંડવીએ પ્રોત્સાહન મળતું નથી.
તેની સામે કચ્છના જ કંડલા અને મુન્દ્રા ખાનગી બંદરને સરકાર દ્વારા પ્રોત્સાહન આપતા હોવાના આક્ષેપો થતા રહ્યા છે. પરંપરાગત જહાજોના બદલે કન્ટેનરથી આયાત નિકાસ થવા લાગી અને તેના કારણે માંડવી બંદરને મોટો ઝટકો લાગ્યો, કારણ કે લાકડાથી બનતા આ જહાજોની ક્ષમતા કરતા શિપ અને કન્ટેનરમાં એકસાથે વધુ માલ સામાનની હેરાફેરી કરી શકાય છે. અગાઉ આ જહાજ માલિક માટે રિઝર્વ કાર્ગો તરીકે રાખવામાં આવતા હતા, પણ કન્ટેનરમાં માલ સામાનની આયાત નિકાસ શરૂ થતાં તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને તેના કારણે હવે પરંપરાગત જહાજ બનાવવાનો ઉદ્યોગ પણ પડી ભાગ્યો છે.
ટાઈમ્સ બોર્ડ વ્યાજે લોન આપતી હતી અને સબસિડીવાળી લોન આપતી હતી. વાહન તૈયાર થઈ ગયા પછી લોન ભરવાનો આવતો હતો. અત્યારે વાહનના વીમા પણ કોઈ કંપની લેતી નથી. વાહનના વીમા પણ નથી આવતા, લેતા નથી કોઈ કંપનીવાળા. આજે વાહનનો ધંધો એકદમ મરણ પથારીએ છે. અને હવે ગુજરાતમાં આખા માંડવી તો ના બંદર ઉપર તો કાગડા ઉડે છે. એક મુન્દ્રા પોર્ટ છે, આખી ગુજરાતમાં બધા બંદર બંધ થઈ ગયા છે. હવે વાહનવાટાનું તો અમને હવે એવું ભવિષ્ય કાંઈ આંધળું લાગે છે.
વર્ષો પહેલા માંડવીના જહાજ માલિકો પાસે એકથી લઈને ત્રણસો પચાસથી પણ વધારે જહાજો હતા. જહાજો બનાવવાનો ઉદ્યોગ અહીં મોટા પાયે ધમધમતો હતો. અહીં એક સાથે ત્રીસથી પાંત્રીસ જેટલા જહાજો બનતા હતા અને હજારો લોકોને તેમાંથી રોજગારી મળતી હતી. પરંતુ આજે માંડવીનું આ બંદર સુમસામ ભાસી રહ્યું છે.
છે એને લગભગ પંદર વીસ વર્ષ થયા, પણ હજી સુધી બીજો બનાવે એવી કોઈ પોઝિશન જ નથી. કેમ કે માંડવી બંદરમાં સમજી લ્યો કે અમારો વાણ આજે પંદર વર્ષ થયા અહીંયાથી નીકળ્યો છે, પાછો માંડવીમાં આવી શકે એવી પોઝિશન જ નથી. કેમ કે અહીંયા ડ્રેજિંગ થતો નથી, કાંઈ રાખવાના ઠેકાણા નથી. હવે અહીંયા આવે ને વાણ નીકળે તો બે ચાર મહિના લાગે.
માંડવી બંદર સત્તરમી અને અઢારમી સદી દરમિયાન સમૃદ્ધ વેપારી બંદર હતું. ખજૂર, મરી મસાલા, કપાસ અને હસ્તકલાની વસ્તુઓની નિકાસ થતી હતી. માંડવી જહાજ નિર્માણની કુશળતા માટે પ્રખ્યાત હતું. અહીં બનાવેલા લાકડાના દરિયાઈ જહાજો ખૂબ જ ટકાઉ અને ઉચ્ચ ગુણવત્તાવાળા હતા, પરંતુ હવે કન્ટેનરનો યુગ આવી ગયો છે અને તેવામાં અહીંના લોકો હજુ પણ સરકાર પાસેથી આશા લગાવીને બેઠા છે કે જો અહીં વિકાસ કરવામાં આવશે તો તેનાથી પરંપરાગત ઉદ્યોગ ફરી ધમધમવા લાગશે.
જો ડેવલપમેન્ટ ખરેખર જો કરવામાં આવે સરકારશ્રી દ્વારા, તો આ માંડવી બંદરને ઘણો જ આર્થિક રીતે ફાયદો થાય એમ છે, રોજગારી પણ મળી રહે એમ છે. અને જે એનો જૂનો જે વારસો છે માંડવીનો, જે ઐતિહાસિક વારસો, એ ફરી પાછો પુનરાવર્તન થાય એનું, અગર જો એને કરવામાં આવે જો ડેવલપમેન્ટ.
તો બીજી તરફ ધારાસભ્યનું કહેવું છે કે માંડવી પ્રવાસન સ્થળ તરીકે ઉભરી આવ્યું છે અને હજુ પણ આગામી સમયમાં તેનો વિકાસ થાય તે માટે સરકાર પ્રયત્નશીલ છે.
તો યુગાનુકૂળ પરિવર્તન સાથેનો ક્યાંક અભાવ રહ્યો અહીં, એને કારણે કરી અને આ શિપિંગ વ્યવસાય સાથે, માલ સામાનના પરિવહન સાથે કે યાતાયાતના સંદર્ભની અંદર એ મુશ્કેલી આવી. પણ મને શ્રદ્ધા છે કે આવનારા દિવસોમાં જે પ્રકારે માનનીય મોદી સાહેબે વાત કરી છે, તો કદાચ એ યાતાયાતના સંદર્ભમાં હોય કે પ્રવાસનના સંદર્ભમાં હોય કે શિપ બિલ્ડિંગના સંદર્ભમાં હોય, એ ચોક્કસપણે માંડવી ફરીથી આગળ વધશે.
અહીં વહાણ ઉદ્યોગ પડી ભાગ્યો છે, પરંતુ પ્રવાસન સ્થળ તરીકે માંડવી ઉભરી આવ્યું છે. અહીંનો દરિયો કિનારો, ઐતિહાસિક સ્થળો અને કચ્છની હસ્તકલાની વસ્તુઓ પ્રવાસીઓને આકર્ષી રહી છે. ખાસ કરીને કચ્છના રણ ઉત્સવે માંડવીને પ્રવાસનના નકશા પર મહત્વનું સ્થાન આપ્યું છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.